લીધું અમુક શાકભાજી પાણી વાળું પડશે. આ બધું મેથી ભેડા પાણી તો વાળું જ પડશે ને. ના બધું ફૂંકાઈ ગયું. અમને મેથી ફૂંકાઈ ગઈ, બે આવી મળી નહોતું. લે પાણી વાળું નળી લેતા આવું, નળી લોબી. અમે નળી મેલ દઉં આટલો પાણી જાય તો આમ સીધું. હું મોટર ચાલુ કરતા આવું. આ તારી કોચમાં તો પાણી અને અમુક શું વાળું પાણી, અમુક પાણી પીવું સરપંચ છોડતા નહીં, એક તો શું કરવાનું મારે? પાણી અમુક સરપંચ જઈને કેવું તો પડશે આજ કે સરપંચ સાહેબ પાણી છોડો. કોઈ બે દાડાથી કોઈ નાહે નહીં, કોઈ બાજુમાં નહીં બોલાવતું, નાહે નથી. મેં કહીએ કે તમે મેકો હો બા એમ કી. પાણી અમુક સરપંચ તો કે હારું છે કે સરપંચ જલ્દી પાણી છોડજે, હજુ નાહા નહીં ઠેકાણો નહીં.
હા, એવું હાલ જ. હા હા, વાર નહીં લાગે.
સરપંચ સાહેબ, ઓ સરપંચ સાહેબ, મારે પાણી નહીં આવતું, શું કરવાનું મારે?
ક્યાંથી આવેલે તું અત્યારે?
આ હવે પાણી નહીં આવતું તેમાં આવ્યો.
પાણી ના આવે તો હું શું કરું? લાઈન ગોદારી નહીં દેખાતી?
મન થોડું કીધું છે.
તું મોડું મોડું હેડી આવે, અમે શું કરીએ?
યાર સરપંચ સાહેબ, આવું તો ના હોય.
કાલ તો બધા આવી ગયા, એ વાતો થઈ જાય.
તે તાને હું હાજર નતો.
એવું લે મારા દખલા હાજર નતા, બધું અમારે કરી કરીને આવવાનું.
હજી.
વાત કરે છે. હેડ બતાવ લાઈન. હેડે આવો, ના ના હોય કોમ હોય તમારે કોઈ નરવા છીએ અમે.
હા, પણ કેડો કરે.
હેડો થયો.
ગ્રાન્ટ તો પાસ કરવાની છે, કાગળિયા બધા થઈ ગયા છે. અમે સરપંચના સહી સિક્કા કરવાના છે. સરપંચ આવી એટલે આપણે ઈવાન સહી સિક્કા કરી દઈએ એટલે ગ્રાન્ટ ઈવાન પાસ થઈ જાય. આપણે આટલે બેહીએ, એ આવતા જ હશે.
એ આ સાહેબ સાહેબ હોય તો બેહી દેવો.
એટલે આ સરપંચ, અમે તમારી જ વાત જોઈ રહ્યા હતા.
તમ કોઈ કોમ પડી તો મારું?
હોવ, આ તમે ગ્રાન્ટ પાસ કરાવો ને તમારા પોણી લાઈનની, એ ગ્રાન્ટ પાસ થઈ જાય, તમારે સહી સિક્કા કરવાના.
હા, લાવો સહી કરી આલું.
હા, બસ બસ, સહી કરતા નહીં આવતી સરપંચ.
અલી યાર,
તમારા સરપંચ કોને બનાયા?
ગોમને બનાય, ગોમને બનાવી દીધા છે.
સરપંચને સહી કરતા આવડતી નહીં.
હું સહી કરતા નહીં આવે? આટલી તો કરીએ હી યાર.
કોમ સારું કરજો પાછા.
કોમ તો તમારે વ્યવસ્થિત જ રહે.
તો તમારા ગ્રાન્ટ આવી પાસ થતી રહેશે.
હા.
ગ્રાન્ટ પાણીની લાઈન નથી એની પાસ કરવાની.
ઓહો ઓહો, આ લોહી પી જાય, રોજ ઉઠીને હેડે આવે છે આવા ને આવા.
એટલે એમને પાણી નહીં જતું હોય એટલે.
આ પાણી નહીં આવતું એટલે ભાઈ એ જ કહો.
કાલ રાતે પેલા ત્રણ જણા આયા હતા, તારે હવે આવી ગયા છે.
તો સાહેબ, પાસબુક.
આ તમારે પાસબુક રાખો તમારા જોડે, એમાં ગ્રાન્ટ પાસ થઈ જાય તો તમે આગળ કોમ વધારી શકો છો.
હા.
બરોબર. જોવા જવો તો આપણે જઈએ ગોદવા, ચાલુ જ છે હાલ કોમ. જવું તો
કામકાજ ચાલુ જ કરાવી દીધું અમે તો.
કરાવી દીધું.
ઓહો.
મેં જ મોકલ્યા છે કારીગર. બરોબર.
હા.
હું સાહેબ બીજું કોમ છે તે પટાવતા હોઉં.
વાંધો નહીં.
હો.
હા
હા હા, વાંધો નહીં, પતી જાય.
તમે જોતા આવો.
હા, મેં જતાઈ ગઈ. તમારે જવો જો, વાંધો નહીં. આ કાગળિયો છે ને તમે ઓફિસમાં આપી દેજો એટલે એને ગ્રાન્ટ પાસ થઈ જાય.
હા,
બરાબર.
એટલે મને તો જરૂર નહીં કોઈ.
ના, તો ચીકા થઈ જાય.
હા હા, તો આ પાસબુક કેટલા થજો
લો, ₹5 આવજે.
બસ મૂકી લેતા હતા.
એટલે તમારે આવી જશે.
બાઈક બાઈક લાયા નહીં, હેડી જવાનું છે તું.
હા, પોલી આપણું બાઈક તો લેતા આવજો આપડો. ગાડી નહીં જવું આપડો.
બાઈક અમે ના ચલાવીએ, બાઈક ચલાવવાનો બોલાવો મને.
બાઈક ચલાવવાનું હાલ કોઈ નહીં સાહેબ યાર.
અમે સાહેબ છીએ, તમે સરપંચ છો, આપણે બાઈક ચલાવી ના જવાય.
હા, હેડો, હું લઈ લો, હેડો. લે, આ ફોન પકડજો.
હેડો.
મને બી હાલે છે બા.
અરે તમે આવો.
એટલે તમે અમારા અહીંયા ના શોભો, તમે હેડીને આવો, અમે પહોંચીએ.
ના, અમે સાહેબ બરોબર.
અને આપવો તો હેડો બેજો, તો વાયરલ ઉડી ના તો પાછા બેહો
હા, હેડો કરતા. લાવ દીધી.
તો હાથવા પરી પાછા.
સરપંચ તો કાલ રાત્રે કીધું ના તો ખોદી દીધી. આ નહીં દેખાતું, આ સરપંચે બધું ખોદાઈ દીધું તો હેડે.
કોડાય તો આ પાછું કોડાયું.
રાત્રે સરપંચે ગોદાઈ દીધું. આવો સરપંચ જોવા જોયું?
તાન.
હવે પાણી લઈને આવી જાય. આવું પણ પાણી ભરવા ના જવું પડે આવું તો.
આજે આખો વાત ભર કાઢે તો આવતો જો ખાલી.
તાણ બે બે ત્રણ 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 નળીઓ લગાઈ દો જો ને ખાલી.
તાન.
આ જો, કાલ આપણે કીધું તું સરપંચ ના ગોદાઈ દીધું બધું.
જો પાછું કોડાય.
આ સરપંચ જોવા જાવ ને કે પતા રાતે કે હવે ગોદાઈ દે.
તાન.
આપણે હું વાત ના બોલતા તું ભરી દઈએ. હા હેડો.
અરે જા.
સરકાર અત્યારથી સુધી એટલે લાઈન નાખી વધ ભરાઈ ગયા તમારે. એ પૈ ભરી દેવાનું કોમમાં ના આવે, પૈ આવું થાય તો ચોક લાઈન નખાતા આના પાણી આવે ઇન્દમ ચોથી પાણી આવે. આ મશીન જોજો ચેવડો ને ચેવડો અહીં. એ રોડ તોડવા માટે આ બધું અંદર પેલું થાય ને એટલે આ જો તોડ્યો જો.
રોજ ના તો તું તો એ કરે જો.
આઈડી ના મશીન પડી.
તાણ શું મોટું બોલે?
આ કેટલું ભારે હે.
તને તમારા કાંઠે ના ઉપડો, માથી ઉપડો.
આ મજૂર છે ને ઉપાડે તો હજી.
આ જોયું, ઉપાડી કા ના ઉપાડ્યું?
ચાલુ કરજો.
નહીં થતું ચાલુ.
સરપંચ તો ગયા.
સરપંચ એમાં આવતા હશી, તો ગયા હશી.
ચાલુ
વાપરો કે નહીં પડે, હરખું કરજે કોમ.
હા હા હો, સાંભળે સાંભળે.
સરપંચ કેટલા રહ્યા? આવતા હશી અત્યારે.
સરપંચ આવતા.
આ કોણ આવો? સરપંચ આયા તો.
આ જોઈ લ્યો, આ કોમકાજ ચાલુ નહીં.
અલે સરપંચ, મને ખબર નથી યાર, ભૂલ થઈ ગઈ તો.
બહુ ભૂલ થઈ જાય.
મને ખબર નથી, તારે હું હાથે વાત ન કરું હોય.
જો કે તઈ નાઈ દો, પછી સરપંચ નો વખ કાઢો.
હા, એ નહીં પણ ના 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 ગોદાયું હોય.
શું નહીં ગોદાય હોય? નહીં કોમકાજ ચાલુ દેખાતો,
કોમ ચાલુ હોય. સરપંચ એટલે મોડા ઉઠીને એટલે મને ખબર ના હોય.
તમે તો યાર કાલ રાત્રે કીધું ના તો ખોદાઈ દીધું બધું.
ઠેકાણો જ નહીં. તાણ આપણું કોમકાજ ઝડપી થતું હોય.
તમારા જેવા સરપંચ જોવી હો.
હવે બીજો વોટ તો મને જ આલશે.
હા, એ તો બરોબર.
હું એ વોટ રાખું. હા, કમ્પ્લીટ.
સરપંચ, તમારે કોમ તો મને સારું ગમ્યું છે.
હા, બોલો.
તમે કોમે ચાલુ કરાવી દીધું છે.
હા
તો તમારા ગ્રાન્ટ રહી ને એ ગમે ત્યારે હું ફોટા પાડીને જાઉં છું તો તમારા ગ્રાન્ટ જોમ બને ને જલ્દી પાસ કરી.
હા, જેમ બને એમ જલ્દી પાસ કરી દેજો, નકા આ તો બધા હવે હા ફેલ છે. એક એક ઘરના પૈસા કાઢતા હું નહીં મારે.
જોમ બને, જોમ બનશે ને એ હું જલ્દી ગ્રાન્ટ પાસ કરાવી દઉં તો તમારું કોમ આગળ વધે, બરાબર?
સારું, હા, વાંધો નહીં, તઈ જો તારે
તો હું રજા લઉં તા, હું જઈએ તા. હા.
આગળ આય. તું કાલ કે શું કહું તો સરપંચ ચાલે એવું નહીં, લાય 5000 તું પેલા.
મારા બાજુ પોલે જાય પે નહીં.
તું કાલ પાવર કરતો તો તું
તમે થોડો ઠપ્પો ચાલુ કરો, તાન તો કોઈ કામ કરો કે.
આ ઠપકો આલે, વગર ઠપકો કોમ ચાલુ હોય ને?
તાન ઠપ્પો એટલે તાનું કામ ચાલુ કરે, નકર ના કરો તારે તો.
કોમ કાલનું ચાલુ વાત કરી છે
હા, હવે ભાઈ લાઈન ગોદે પડી ના મૂકતા બહાર, પેલા પાઇપો નખા દેજો.
તું બધા ગમે તે કર, 5000 આપી જા તું પેલા. હાલ
પેલા કાળુ બાજુ નીલો પૈયા.
એ મોટા માથાળા, ગરમી તું કરતો તો પણ ના આવું જ છે બરોબર નું.
કારોની વાત નહીં, તું કાલ ગરમી તું કરતો હતો કાલ. તો જે પેલો આગળ આવેલા તું તું પૈસાની વાત કરતો હતો તે શું કર્યું?
કોણ? હા.
પૈસા લાય હેડ પેલા. આ કોમ 3 દાડાથી ચાલુ હોય, પૈસા મારે આપવાના નહીં આગળ.
સરપંચ મને પૈસા નહીં.
તો નહીં તો કાલ ગરમી ચમ કરતો હતો તું સરપંચ ને?
સરપંચ એટલે મોટા થઈ જાય એટલે માપી.
માપે નહીં, તું સરપંચ ને ગરમી ચમ કરતો હતો કાલ?
તમે ઠપ્પો એટલે તાન તો કામ કરો કે નકર આપું ના કરો તે તો.
આ વગર ઠપકે કોમ નહીં ચાલુ?
હા, એ તો કાલ રાતે મૂકી દીધી.
એવો ઠપકો આલ્યો એટલે નકર ના કરો.
સરપંચ ના હમું પડવા નહીં, બાકી ખોટા વાયરા ઉડી જાઓ પછી સારું ના લાગે.
આ કાળું કે એને કે
કાળું કોઈ નહીં બોલ્યો.
એ મોટા માથાળા,
કાળું ની તમને ખબર નહીં, કાળું કે ખબર સરપંચે કશું કે તો નહીં કે તો નહીં.
ના સરપંચ, હું નહીં બોલ્યો કશું. એ
આ કાળું જુઠ્ઠું.
વાઠા વાઠા વાતો.
આ રોટા તો કોમ તો કમ્પ્લીટ કર્યું. અમે લેડો માં ઘેર ચા પીવા.
અરે ડોય,
ચા બા તો ભાઈ પડે કે સરપંચ નો.
સરપંચ આવું પીવા એ.
આ તો પીવી જ પડશે તો.
એ નો માં આપા નો ના થઈ ગયો.
ભાઈ, તમે કાલ સરપંચ ધમકી આલ, સરપંચ મને ભેગા થયા હતા.
હા તે.
બરોબર, અમે યાર ગામના સભ્ય તરીકે અમે છીએ અને તમે સરપંચને જ્યાં ત્યાં ધમકીઓ આલો એ ખોટું પડે.
ઓહો.
કેમ ધમકી આલી તમે?
કોની સરપંચ એ કોણ હતા કે થોડી ધમકી આલી તે આજે હવારે કોમ ચાલુ કરી દીધું.
અમે સરપંચના હાથમાં એના બાપનું કામ નહીં, એના હાથમાં બધું કરી નાખે તાત્કાલિક. એ લાઈન ગોડાઈ બરોબર, તાત્કાલિક ગોડાઈ જાય. તે કાલ જેને ધમકી આલી એને 5,000 રૂપિયા સરપંચ પાઇપ નાખવા આલો અને દરેકને હજાર હજાર રૂપિયા. આ તાત્કાલિક રાતે રાત ગોડાવરાઈ
ઉદાહરણ કોને ધમકી આલી હતી?
ગોડાવરાઈ આલો.
તે મી ધમકી આલી.
એ ધમકી ના એ સરપંચ કહેતા હતા.
હા, તે મી ધમકી આલી તે
જો બોલેલા સરપંચને,
હેલો તો આ આયા સરપંચ.
તમારા કોમમાં આલી.
સરપંચ બોલેલા.
હું કયો
હું બોલાઈ ગયો તો સરપંચ નો.
કોણ બોલેલું સરપંચ કાલ તમારે?
આર્યો ના લાલ પાઘડાવાળો મોટો થઈ ગયો હ.
આજે 5,000 રૂપિયા દંડ કરો, એને 5,000 રૂપિયા દંડ. જો તો સરપંચને બોલો
લાવો હેડો 5000 રૂપિયા દંડ.
ના, એ બાબાજી સરપંચ.
તો કોણે આ લાઈન નહીં નાખવાની હોય.
નહીં તો મોટા ઉપાડા બોલાય જ ના. આ લાઈન તારા ઘેર નહીં આવે ભાઈ.
કોણ એમ તો કનેક્શન લઈ ગયો રાતે, તમને તો ખબર પડવાની હે.
રાતે રાત પછી એ ઘરે સુધી ગોદાઈ જાય ભાઈ.
10,000 રૂપિયા દંડ કરે. સરપંચને પૂછ્યા કયો
અમાર નહીં આવે.
તમારે તો બધા આવી જાય, બાકી વાના તમે કોઈ બોલે નહીં, પણ આ રાતે ટણી કેટલી કરતા તારે?
તમારા આજે તમે કોઈ બોલ્યા નતા
મને તો કાળું કીધું તું.
આ મોટા માથા મોન આવતો ને હું તો કીધું હતા ને.
કર આજે તો કીધું કે કઈ ના સરપંચ તું ઠપકો છે કે તો તારો પાવર કે ખબર કે હું તો એમ કીધું.
ઓ સરપંચ, પોણી કાયદેસર આ દયા પોણી આજે ને કાંઈ રે કઈ તો બેકાર મેં બાજુમાં તો ને બેકાતો તો જબ્બર.
તું એ આખો મે આખો તું વાટા કર.
પોણી તો આવી જાય, બાકી એ વાના પાસેથી પૈસા અને તમારા પાસેથી હજાર હજાર રૂપિયા ઉઘરાઈને આપી દેજો મને.
એ નહીં, અરે રે પેલો બાર ગોમ જા નતું તે નાયા વગર ગયા તા.
કે કોઈની ગટરને પોણી નહીં આવવાની થઈ. ગામમાં ગટરો છે નહીં આવતી
લેણમાં નાખવા તા કે જઈ
ના ના ભાઈ બતાવી ના ના પૈસા તાલ દેવું હતો તાન
કેમ? તો પૈસા કાઢો તો કા પોણી આવવું હોય તો એ ના ચાલે. પેલા પૈસા આલો પછી પોણી આવશે ભાઈ.
પૈસા કાઢીને આપી દો, હવ ના ઉઘરાઈ.
હાલ બોર નવો ગોડાવાનો,
5,000 રૂપિયા તું આલ લેજે.
તાત્કાલિક બોર ગોદાવો
નહીં આ પૂજા
તાત્કાલિક બોર ગોડાવાનો.
અને ઓનાથી
20-25 લાખ રૂપિયા ખર્ચો
સરપંચ આ
તું પૈસા આપી
આવશે.
તો ના પાડો.
જજે, બાકી તાર પાવર કરતો એ પાવર નહીં કરવાનો સરપંચ હોવું.
હા,
પાન નહીં કરવાનું તે પાન
નહીં બોલતા તાર જોડી હારું હોય પછી
એ સરપંચ આપણા ગામના રાજા કહેવાય.
હારું તે આથી તો મને સરપંચ રાખજો, હું કરું જો
એમને નહીં સરપંચ બનાતું.
એમને એમ નહીં બનાવતો, કરોડ રૂપિયા વાપરે તો સરપંચ બન્યા. તમે અધેલો ના વાપરી શકો
તાર
વોટ નહીં આલે તાન
કે વોટ આલે એટલે હું થઈ કોઈ સરપંચ થઈ ગયા? એ તમે વોટ આલે છે પૈસા જેટલા સવાણું જેટલું ખાઈ ગયા છો લ્યા,
વોટ 1 લાખ રૂપિયા બરોબર.
તાર
અમે તો તવન
કોથળી જેટલી પી ગયા છો.
ઘેર પૈસા ખાઈ ગયા છે 10-10 હજાર તો લઈ લઈ.
હા, તો એમને સરપંચ આવ્યા સાહેબ વોટ પહેલા તો તમારું રૂપિયાનું વોટ
100 રૂપિયાનું તવણું આવે, 100 રૂપિયાનું 100 રૂપિયાનું વોટ, લાખ રૂપિયાનું એક વોટ બરોબર કહેવાય.
જઈને લેજે, જજે વેચવા જજે, કોણ લે તારા વોટ ને લાખ રૂપિયા લેજે.
તે વોટ તો કોઈ ના
કોઈ ના લે.
હા, તો પચાસ એના પૈસા સીધા.
લે, તાર કોઈ ના લે. એ વખત હવ ના પેલી હોય એટલે આપણને કોઈ વોટ આલો, વોટ આલો.
હા
ના ખોળાજી, ઓન તો હવે સહી સિક્કા કરવા આવવા દો, પછી ઓની વાત.
હા, પછી આટલું હોબેડું ગાલી દેવાનું તું ખોટું ખોટું લખાય.
હવ પછી વાત ખોટું ખોટું જ લગાઈ દેવું.
હા,
અબે સરપંચ, અમે ફોન આ બધો બકામું ના આવ્યો નહીં સરપંચ યાર.
એ સરપંચ મને આબા દેજો, મને આબા દેજો.
પજે
પોણી બોણી નહીં આવે,
ના
પડે, પજે પડે સરપંચ, તમારી ભૂલ થઈ જાય. પજે પડે તમારી ભૂલ થઈ, કદી નહીં બોલે.
પૈસા નહીં મળે તાજોની પોણી બોણી આવે જ નહીં.
તમારા વાદે કોઈક બીજો બોલે.
કોણ પેલા કોણ આને બોલે હતા એમને તો તમે તો હું હતો નબુ.
નહીં બોલવાનું. સરપંચ ગોમનો રાજા કહેવાય સરપંચ.
તમે ભૂલ થઈ, અમે નહીં ભૂલી.
સારું સરપંચ, મારી ભૂલ નહીં, આજથી હું તારું પેલું કરી દઈશ.
આમાં માફ કરી દેજો.
માફ કરી દેજો સરપંચ.
સરપંચ, આમાં માફ કરી દેજો.
હા હા જોડો અને પૈસા લેતા આવો ઘેરથી આવો ના.
હું એ તને 2000 રૂપિયા દાદા.
તારા તો 5000 પૂરા થવા આવશે.
મારા બાજુ એટલા નહીં.
તું કાલ પાવર કરી ગયો સરપંચ તો તારા તો 5000 પૂરા
દંડ તો કરવો જ પડે.
અમાર ચલા અમારા
પૂરેપૂરો.
તમારા જે બોલ્યો હોય એનો 5000, ના બોલ્યો એનો 1000.
હા, અરે આપણો 1000. હા, લે આલો સરપંચ, ચા પીવા લઈ આપું.
હા, પ્રધાન તું તો
ના, તઈ ગયા મારે થોડું કોમ.